નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
જૂનાગઢમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી, રાજ્યપાલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. જૂનાગઢના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યકક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજે રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની જૂનાગઢમાં ઉજવણી કરવામાં આવી છે. રાજ્યપાલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાજ્યપાલે સુરક્ષા જવાનો પરેડનું નિરીક્ષણ કર્યું હતું. ધ્વજવંદન બાદ જવાનો દ્વારા બાઇક સ્ટન્ટ, અશ્વ તેમજ શ્વાન દળનો શો તથા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. દેશભક્તિ સભર વિવિધ કાર્યક્રમોની પ્રસ્તુતિ થશે. જૂનાગઢના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યકક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.